લાઠી ખાતે જૈન સમાજમાં જૈન લોકોના ચાતુર્માસ દરમિયાન જૈન સમાજના પર્યુષણ પર્વની આરાધના ચાલી રહી હોય ત્યારે લાઠી શ્રી જૈન સંઘમાં દેરાવાસીના વ્રજસેન આરાધના ભુવનમાં તપ જપની આરાધના સાથે પર્યુષણ પર્વના ત્રીજા દિવસે અને ભદ્રબહુ સ્વામી રચિત કલ્પસૂત્રના વિશેષ જ્ઞાનવાણી પીરસી તેનું જૈન સમાજમાં કેટલું મહત્ત્વ છે તેના વિશે અત્રે જૈન સમાજમાં પધારેલ દેરાવાસી વ્રજસેન આરાધના ભવનમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત હેમપ્રભુ સુરી મહારાજ સાહેબની આજ્ઞા અને આશીર્વાદથી વાગડ સમુદાયના ગચ્છાધિપતિ કલ્પતરુ સુરી મહારાજ સાહેબના આજ્ઞાવર્તીની પરમ પૂજ્ય જ્યોતિદર્શના શ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય જીનદર્શિતા શ્રીજી મહારાજ સાહેબની નિશ્રામાં કલ્પસૂત્રની ઉછામણી કરી તેના લાભાર્થી લાઠીના કેશવલાલ ભગવાનજી સુખડિયા પરિવાર અમૂલ્ય લાભ લીધો છે. જૈન સમાજમાં ગૌરવની વાત કહેવાય. જૈન સમાજમાં કલ્પસૂત્રનું મહિમા એટલે કલ્પસૂત્રને ઘરમાં લઈ જઈએ એટલે પરમાત્મા ઘેર પધાર્યા હોય તેટલું મહત્ત્વ છે. આ ગ્રંથ 21 વાર જે સાંભળે અને ત્રીજા ભવમાં મોક્ષ થાય એવું પણ આ ગ્રંથનું વિશેષ મહત્ત્વ છે. લાઠી દેરાવાસી સંઘના પ્રમુખ શૈલેષભાઈ ડાયાભાઈ સુખડિયા, ઉપપ્રમુખ હરેશભાઈ કાંતિલાલ સુખડિયા, અન્ય જૈન સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. જેમાં શ્રાવક શ્રાવિકા વિશાળ સંખ્યામાં બપોરના 3થી 5 વાગ્યા સુધી બેસીને શ્રુત જ્ઞાનનો લાભ લીધો હતો. Good 24 news channel Gujarat, bureau chief Sudhir Ranpura, Lathi.